સામાન્ય માણસોની જીવાદોરી સમાન કે જે મુસાફરી ખર્ચ બચાવવા માટે તમામ જે મોટાભાગના મુસાફરો છે રેલવે મારફતે મુસાફરી કરતા હોય છે, પરંતુ રેલવે સ્ટેશન રેલવે પ્રશાસન દ્વારા જે સરખી વ્યવસ્થાઓ નથી કરવામાં આવતી તેના કારણે જ અસુવિધાઓના કારણે ઘણી વખત અકસ્માતોનો ભોગ જે ટ્રેન બનતી હોય છે. તેવો જ એક વિડીયો Vadodara શહેરના રેલવે સ્ટેશન પરથી સામે આવ્યો છે, જેમાં વિડીયોમાં જોઈ શકાય છે કે પગ સુદ્ધા મૂકવાની આ જગ્યા નથી, છતાં પણ જે આ ટ્રેન છે તેમાં લોકો ફસાય અંદર ભરેલા છે, જે પગ મૂકવાની પણ જગ્યા નથી. તેવામાં જે આ વિડીયો છે Vadodara રેલવે સ્ટેશનથી સામે આવ્યો છે. ઘણી વખત જ્યાં ઉનાળાનું વેકેશન પણ ચાલી રહ્યું છે, જેમાં જે મુસાફરી કરતા હોય છે અને રોજિંદા જે મુસાફરી ખર્ચ બચાવવા માટે પણ જે મુસાફરો છે રેલવે મારફતે મુસાફરી કરતા હોય છે, પરંતુ આ સુવિધાનો અભાવ છે જે જોવા મળ્યો છે. જો કોઈ પણ અનિચ્છનીય ઘટના બનશે તો તેનો જવાબદાર કોણ છે? કારણ કે જે મુસાફરોના ઘસારાને જોઈને જે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવવાની હોય છે તે વ્યવસ્થાનો અભાવ આ જોવા મળી રહ્યો છે અને પગ સુદ્ધા મૂકવાની જગ્યા જ્યાં રેલવે જેમાં દેખાતી નથી, જેમાં જોઈ જ શકાય છે કે યાત્રીઓનો ભારે ઘસારો છે અને જેમાં જો પણ કોઈ પણ અનિચ્છનીય ઘટના બનશે, જો કોઈ પણ ઘટના બનશે તો તેનું જવાબદાર કોણ રહેશે? એટલે જે આ સુવિધાનો અભાવ છે જે Vadodara રેલવે સ્ટેશન પર દેખાઈ રહ્યો છે.